અત્યારે હવાર હવારમાં હું અહીંયા કટિંગ કરું છું અને આ બે ધમાચકડી બોલાવી છે. જોજો, માધવ આવ્યો. જો આવ્યો, જો. જો દીદી મારે, દીદી દીદી દીદી, આ બાજુ આ. મારે જો આ વખતે કેટલી બધી દસ ડિઝાઇન આવી છે અલગ અલગ ચેનની. જો અહીંયા છે, આવી છે. અહીંયા આગળ જો કટિંગનો બાઉલ છે, પછી અહીંયા આ રીતની છે. ઘણી બધી ડિઝાઇન છે અલગ અલગ, એટલે કટિંગ કરતાં વાર લાગે છે. અને આ છોકરા અત્યારના પોરમાં ધમાચકડી બોલે છે ને એકદમ મસ્ત વાતાવરણ છે, એકદમ ઠંડુ ઠંડુ. જ્યાંથી તમને નહીં દેખાય, પવન એટલો સુપર છે. અને આ બે ઉઠીને ધમાચકડી બોલે. જો એ એ એ એ જો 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 એ એ માધવ છે. માધવ એમ એમ માધવ થોડું મરાય. જોઈએ એને તો કેવો ગુસ્સો આવે. જો માધવ, દીદીને એમનું આંબી જતો, એમનું આંબી કેમ? એ એ દોઈ, એ દોઈ, એ દીદી દોઈ, એ દોઈ. હા ભાઈ, કાંઈ નહીં, હાલો કાંઈ નહીં. દીદી આમ બેહી ગઈ અને હે ચોકી જોઈ છે. હવે એને ચકી જોઈશ. લ્યો દીદી, માધવને ચકી આપી દ્યો ને. હા હા, હું ન આપું એમ ન હોય. જો હા, ચોકી જ ખાધી. જો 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 મશીન, જો મશીન, જો આમ જો. હવે જો મશીનનું બટન ફેરાઈ આવશે. જો બધી ખબર હોય હો. જોયું, કરી દીધું ને ચાલુ. એ માધવ હો ભાઈ, એમાં કાંઈ ઘટે નહીં. એ દોડો, એ પાછું ચાલુ કર્યું છે. જેના ઘરમાં આવા બે ઢીંગલા હોય ને એને આવી આવું રોજ થતું જ છે. જેના ઘરમાં હોય ને કોમેન્ટ કરજો કે આવી ધમાચકડી રોજ થાય છે ઉઠીને સાંજે. એલા એલા, બસ બસ, એ બસ બસ. અમાર માધવ તો છે ને એનું જ હાકે હો, એના સિવાય કોઈનું ન હાલવું જોઈએ. કા ખા ગટુ ચિંકી, અમારે ગટુ ચિંકી છે. હા હા, માધવ જો અત્યારે મને કામ ન કરો દે, જો ખોળા બે મારે એટલું કટિંગ બાકી છે. માધવ મારા ખોળામાં બેહી ગયો છે. ઠંડુ વાતાવરણ થઈ ગયું છે ને માધુની તબિયત થોડીક થોડીક ખરાબ થઈ ગઈ છે, એટલે માધુ છે ને થોડુંક રો રો બહુ વધારે કરે છે. કા એ છે, મને કામ કરવા દે નહીં. કા સાચી વાત છે, સાચી વાત છે. હે ગટુ, હાય કર દો બધાને, હાય કરો, હાય. એ બાપા, જો જેના ગટુડા ગટુડા ગાલ હોય એને. આ તને નહીં હો, તને નહીં. અજય એવું કઈ મને.
માધુ શું છે, આપણે કટિંગ કરવું છે ને? જો એ માધુને છે ને આવું બહુ ગમે, પાના પકડ ને.
અમે ખોઈ ગયું.
હા, કોઈ ગયું. જો આમાં છે ને સવાર સવારમાં બ્લોગ ચાલુ કરી દીધો છે. અહીંયા માધવ એને ધમાચકડી બોલાવીને હું અહીંયા કરતી હતી કટિંગ. અને આ બે આજ છે ને બહુ વહેલા ઉઠી ગયા છે. કા કેમ કેટલું મસ્ત વાતાવરણ છે. અને ક્યાં ક્યાં વરસાદ છે ને કોમેન્ટ કરજો. અમારે તો વરસાદ છે પણ થોડોક થોડોક, બહુ કે ન કહેવાય ને એવો વરસાદ છે. વાતાવરણ બહુ સુપર છે. હિલ સ્ટેશન ઉપર વાતાવરણ હોય ને એવું વાતાવરણ છે. ઠંડો ઠંડો પવન છે મસ્તીનો.
નાનો પોયો.
પવન આ ઓહો હો ઓહો હો, કે અરે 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 પણ અરે પણ ઓહો હો કે તો માધુ જો આવા સીબાજ આવડી ગયા છે માધવના બે દિવસથી. જોવાઈ ગયું જો. સારું હાલો, હવે વિડીયોનો આ એન્ડ કરું છું. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને એક નાનકડી એવી કોમેન્ટ કરજો. Bye bye.